નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે સવાર પડી ગઈ છે, આવી ગયા છે માર્કેટમાં. તો આગળ આપણે લાઈવ હરાજી બતાવીશું રીંગણાથી લઈને બતાવી. તો આજની તારીખ છે 19 તારીખ, 8મો મહિનો, વાર છે સોમવાર, 2024. અને આજે એક મતલબમાં તહેવાર છે રક્ષાબંધન. તો રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામના સાથે એક થોડું કહું છું, રક્ષાબંધનમાં ઘણી લોકોને બપોર પછી રાખડી બાંધવા, તો બધા બહેનો મારે એક ખાસ નંબર વિનંતી છે. તો આજે રક્ષાબંધન છે તો પોતાના ભાઈઓને રાખડી બાંધવા જશે તો એને ભેટ સ્વરૂપે એને એક વસન લેવડાવે કે વૃક્ષ વાવવા જરૂરી છે. હું રોજ કહું છું, કાલે પણ આપણે સાંજે એક વિડીયો બનાવ્યો હતો, એમાં પણ કીધું હતું. તો એને એક શું કહેવાય, અપીલ કરે. મારી ખાસ બધાને વિનંતી, જેટલા બહેનો વિડીયો જોતા હોય, મતલબ શાકભાજી વિડીયો બનાવે છે, બધા જોતા જ હોય છે. તો બપોર પછી મુહૂર્ત છે ત્યાં સુધી ઘણા લોકો વિડીયો જોઈ લેશે, ઘણી બહેનો હોય છે ઈ. તો એને ખાસ એક નમ્ર વિનંતી છે, વૃક્ષ પ્રત્યે એના પોતા ભાઈને છે કે કોઈ પણ બીજાને હોય એને જાગૃતિ ફેલાવે, વૃક્ષ વાવવો બહુ જરૂરી છે. અત્યારે તમે જોઈ છે અડધા ઉપર ચોમાસું થઈ ગયું છે, મઘાના 2 દિવસ પણ થઈ ગયા છે, પણ વરસાદ નથી પડ્યો સારો. આગાહી કરે છે 17 તારીખે કહે છે, 17 થી 22 તારીખમાં સારો વરસાદ થાય છે, પછી કહે છે 22 તારીખે થશે. પણ આપણે વૃક્ષ વાવેલા છે તો વરસાદ ટાઈમે થશે, મને એટલી ખબર છે. આવતા વર્ષે આવી પરિસ્થિતિ ન થાય એની માટે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. ઘણાના કોમેન્ટ હોય તો તમે નીચે લખી શકો છો, કોમેન્ટ તો કોઈ લખતા નથી, નથી વૃક્ષ વાવવા, નથી કોમેન્ટ લખવી, પણ વિડીયો ખાલી શાકભાજીનો જોઈ લેવો છું એવા જ પ્રશ્ન છે. પછી ઘણાને આપણે જેને સારા સબસ્ક્રાઈબર છે એને ઘણી વખત કોમેન્ટ પણ લખી છે, નીચે મારો મોબાઈલ નંબર આપ્યો છે, એ જે રિપ્લાય નથી આપતા. તો ખાસ મારી નમ્ર વિનંતી છે, વૃક્ષ વાવવો બહુ જરૂરી છે. વધારે મારે બહુ આજે કઈ ડીપમાં કહેવું નથી. આજે તહેવાર છે રક્ષાબંધનનો, તો બધાને ફરીથી એડવાન્સમાં કહી દઉં છું. અને તો આગળ આપણે લાઈવ હરાજી બતાવશું તો બધા બજાર ભાવ જો, પણ આ બજાર ભાવ છે એ હોલસેલના ભાવ છે, રિટેલ ભાવ નથી. જેથી કોઈ ખરીદી કરવા જાય તો એને પ્રશ્ન ન થાય કે ભાઈ અમે તો 40 ના ગયા તો અહીં 40માં મળે, એને બધા ભાડા લાગતા હોય. એ આપણે બે ત્રણ વખત વિડીયોમાં કીધેલું છે, તેની ખાસ નોંધ લેજો, જેથી લઈને એ લોકોને તકલીફ ન પડે. તમારે પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમારે કોઈ પણ તકલીફ હોય તો નીચે આપણો નંબર આવશે, ફોન કરી શકો છો. કોઈ પણ ખેડૂત હોય, ખેડૂતોના આપણે એક બે ફોન આવે છે રેગ્યુલર કે અમારે આ જગ્યાએ અમે વૃક્ષ વાવ્યા છે, આ જગ્યાએ અમારે વરસાદ ઓછો છે. ગુજરાતમાં જોઈએ તો સરેરાશ જેટલો વરસાદ પડ્યો છે એટલો નથી પડ્યો, વરસતો હજી જી જી જાય આગળ જતા. પણ વધારે કઈ કહેતો નથી, મળીશું આગળ આપણે લાઈવ હરાજીના વિડીયો સાથે. મોરપીસ રીંગણા લાઈવ હરાજી.
હા, લેતા લેતા એમાં કરી ગયા પાછા.
આ છે ઓળાના રીંગણા,
30 રૂપિયા.
મોરપીસ રીંગણાના ઓળા, ઓળાના રીંગણાના 30 રૂપિયા,
હા,
30 રૂપિયાના કિલો.
હાલો.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
મોરપીસ રીંગણા.
રૂપિયા મારા કે ગાળો બોલો કે.
આ રીંગણાના 48 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. આ રીંગણાના 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 50 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા.
સારું હોય લે હો.
45 રૂપિયા. યશીનભાઈ લખવાનું છે કે હાલો હાલ તમારે જોઈ શકો ને 45 માં. હાલો, એક સચિન ને લાવજો.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 45 રૂપિયાના કિલો.
29 500.
મોરપીસ રીંગણા 45 રૂપિયાના કિલો.
સાઈડમાં બેસી જાઓ. અહીંયા ઊભા બધાને એમ લાગે ઘરે.
કોની છે વલ્લભભાઈ? બે ઝીણી આવી ને
ઓળાના રીંગણા મોરપીસ.
25
કોઈ એકાદું બે આવે તો
42.
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 40 રૂપિયા.
થોડુંક એમ લખી 26 500 એમાં ખાલી કરવાની છે રોકડા ને ભાઈ.
40 રૂપિયાના કિલો.
30 કિલો 40.
40 રૂપિયા મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવો ભાવ.
ઉભા ઉભા, આ કોની બાપભાઈ?
40 રૂપિયા.
હાલો, 61 કિલો લઈ લો. પ્રદીપભાઈ કોઈ પણ ને.
આમાં કીધું ભાઈ.
હાલો ભાઈ, બોલો બોલો.
45 તો કીધા ભાઈ, હવે તો હારા છે કે બાકી આ બધા
ઉતાર નાખો. જોઈશે તમારે?
નથી લેવા.
જોઈશે તારે?
45 તો મેં કીધા હો, પેલા બોલ્યો.
45 દી કે હે? હાલો, 47.
આ રીંગણાના 47, 47 રૂપિયાના કિલો.
હા, કઈ આવી?
મોરપીસ રીંગણા.
અહીંયા ટેબલ આવી હાલો.
આ રીંગણાના 42.
બે હતી તમારી
બે એક ઓળો ઘઉં નો ખમો. કેટલા છે ભાઈ?
31 કિલો.
મારી લગ.
ગમે એને દીધા. તો કોની છે?
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 40 રૂપિયાના કિલો.
શું નામ આવે ભાઈ તમારું? કોની છે? એક બીજી લેતા બોલો.
આ રીંગણાના 40 રૂપિયા,
3500.
40 રૂપિયાના કિલો.
હરાજી મૂકજો, હરાજી.
પિસ્તાલીસ
મેં કીધું છે ભાવ મને બે નાખો એટલે વાત થઈ આપણે. હરાજી કરી નાખો.
હાલો ભાઈ, સહેલી એક મિનિટ ઉભો રહો. હરાજી કેટલા થશે? હરીભાઈ બોલો, હાલો ઉભો રે ભાઈ, ખોટી લત કરો માં.
45 તારા.
એક.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 45 રૂપિયા.
આ કોની છે? છે કોની આ? અરે ખેડૂત કોણ છે? ભાઈ 45 માં જોવો.
હા એ
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, મોરપીસ રીંગણા.
ભાઈ વિડીયો કરતો કરતો ચડાય અને બહુ નહીં બોલતો બાપુ. બાપા એ અરે બાબા ઉતાર.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ કોના છે?
લેતો
ઊભા રહીજો અહીંયા.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
નામ બોલજો.
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ, મોરપીસ રીંગણા.
હાલો 20 કિલો દેવું બેન લઈ લો. એ રમેશભાઈ, કરશનભાઈ વાળી છે ને, રાણાભાઈ ની. રાણાભાઈ, રાણાભાઈ 45 રૂપિયા લેતા તો આવો જો.
આ રીંગણાના 45,
એ ભરી ભલે ને
45 રૂપિયા.
ક્યાં લઈ લીધા?
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. આ રીંગણાના 42, સફેદ ગોટા,
ચાલીને ત્રણ લખવા છે.
સફેદ ગોટા.
ચાલીને તો હું 40.
સફેદ ગોટા 42 રૂપિયા, 42 રૂપિયાના કિલો સફેદ ગોટા.
42.
મોરપીસ રીંગણા, આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો.
65 500 65.
40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
42 નાખો.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા.
રમેશભાઈ તબલચી છે અમારા.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયા મોરપીસ સફેદ ગોટા મિક્સ 40 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણાના ઓળા. આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 40, 40, 41, 42, 42, 42, 43, 45, 46, 47, 48, 48, હવે રીંગણા 48, 48, 48, 48, 48, હવે 48, 48 જાય બાંધ્યો.
આ રીંગણાના 48 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 48 રૂપિયાના કિલો. ભીંડા બજાર ભાવ 10 રૂપિયા, 10 રૂપિયાનો કિલો ભીંડો, 10 રૂપિયા, 10 રૂપિયાનો કિલો ભીંડો.
ફોર પીસ રીંગણા, આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. આ લસણના 300 રૂપિયા, 300 રૂપિયાનું કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. લસણ 300 રૂપિયાનું કિલો. માર્કેટમાં રતાળો આવેલા છે શાકમાં નાખવા માટેના, 150 રૂપિયાનું કિલો રતાળો, 150 રૂપિયા રતાળો. ટમેટા બજાર ભાવ 35 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. ટમેટા 35 રૂપિયા. સૂકી ડુંગળી 30થી 35, જેવી ક્વોલિટી એવા ભાવ. સૂકી ડુંગળી 30થી 35 રૂપિયા સૂકી ડુંગળી, જેવી ક્વોલિટી એવા ભાવ. ડુંગળી. કારેલા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ, 15થી 20 રૂપિયા કારેલા. તાંતળિયાની જોડી 2થી 3 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ તાંજળિયો. ઓળાની સિંગ 30થી 35, જેવી ક્વોલિટી એવા ભાવ.
બતાવજો પાછો.
30થી 35 ઓળાની સિંગ.
ખાલી 54, 55, 54 રૂપિયા ખાલી. હાલે ભાઈ લક્ષ્મણભાઈ, 54 રૂપિયા ખાલી. 55, 55, ખાલી 55, ખાલી 55. અશ્વમાં ખાલી 55 છે, ખાલી 55 આવે છે, આવે છે. ખાલી 55.
કંટોલા બજાર ભાવ.
હા, 55 ખાલી. કાઢી નાખવાનું પેલો હાથમાં આવી જોઈએ તો ભાઈ. 56, 56, 56, 56, 56, દિનેશભાઈ, 56 રૂપિયા, 56 રૂપિયા. બાંધી જો મોટો ભાલો.
તું મારે મને
56 રૂપિયાના કિલો કંટોલા.
હા, 15 તો પૂરા 15થી 20 રૂપિયા જાય છે.
આર્યા ચીબડા, આ ચીબડાના 15થી 20 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 15થી 20 રૂપિયા આર્યા ચીબડા, 15થી 20 રૂપિયા કિલાના ભાવ.
કોથમરી બજાર ભાવ 50થી 60, 50થી લઈને 60 રૂપિયા કોથમરી, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ સિંગ અહીંયા કેમ ફરતી પડી?
કોથમરી 50થી 60.
મોટા પાનની નો કહેવાય, પણ મોટા પાન કરતા સારી.
કોથમરી. લીંબુ બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ લીંબુ.
બેનો ઉપર જોઈ લે.
લીંબુ બજાર ભાવ 50થી 60 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ લીંબુ. G4 મરચી, આ મરચીના છે 60થી 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. G4 મરચી 60થી 70, જેવી ક્વોલિટી એવા ભાવ G4. દૂધી બજાર ભાવ 5થી 10 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. દૂધી બજાર ભાવ 5થી 10 રૂપિયા. ટિંડોરા બજાર ભાવ 40થી 45, જેવી ક્વોલિટી એવા ભાવ ટિંડોરા 40થી 45 રૂપિયા ટિંડોરી, 40થી 45 ટિંડોરા. આદુ બજાર ભાવ નવું વેરાયટી 70થી 80 રૂપિયા, નવું આદુના 70થી 80 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ આદુ 70થી 80 રૂપિયા. આ છે જૂનું આદુ, આના 130થી 40 રૂપિયા, 130થી 40 રૂપિયા જૂનું આદુ, જેવી ક્વોલિટી એવા ભાવ. લસણ બજાર ભાવ 140 રૂપિયાનો કિલો, 140 રૂપિયા લસણ.
નંબર આવે એમાં કાંઈ ન કરે.
લસણ
અમારો ફોટો તો લીધો છે.
લસણ. શેડિયા મરચા તીખા, આ મરચાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો મરચા, 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ગુવાર બજાર ભાવ 40થી 50 રૂપિયા, ગુવાર 40થી 50, જેવી ક્વોલિટી એવો ભાવ ગુવાર.
તુંબડા બજાર ભાવ 7થી 8 રૂપિયા, 7થી 8 રૂપિયા તુંબડા. જે ક્વોલિટી એવા ભાવ તુંબડા. વાલોળ લીલી 50 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 50 રૂપિયા વાલોળ. ટમેટા બજાર ભાવ, આજના બજાર ભાવ છે 35 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા 35 રૂપિયાના કિલો ટમેટા.